રાજ્ય કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક સમારોહ 2025 સંપન્ન થયો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદ ખાતે શિક્ષણ વિભાગ દ્વારા આયોજિત રાજ્યકક્ષાના શિક્ષક પારિતોષિક સમારોહમાં શિક્ષકોને સંબોધન કરતા વિદ્યાર્થીઓમાં બાળપણથી જ સ્વદેશીના સંસ્કારોનું સિંચન કરી અને આત્મનિર્ભર ભારતના વડાપ્રધાનશ્રીના સ્વપ્નને સાકાર કરવા માટે વિદ્યાર્થીઓના ખરા પથદર્શક બનવા અનુરોધ કર્યો હતો. તેમણે કહ્યું કે આજનું બાળક આવતીકાલનો નાગરિક છે, ત્યારે તેમનામાં આજથી જ સ્વદેશી અને રાષ્ટ્ર પ્રથમનો ભાવ કેળવાય તે જવાબદારી શિક્ષકોએ નિભાવવાની છે. આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં મુખ્યમંત્રીના હસ્તે રાજ્યના 30 શિક્ષકોનું શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિકથી સન્માન કરાયું હતું અને 5 પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને પણ પ્રતિકરૂપે પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વડાપ્રધાનશ્રીની વાત દોહરાવતા કહ્યું કે માતા પિતા પછી શિક્ષકો જ બાળ માનસ ઉપર ઊંડો પ્રભાવ પાડે છે. શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે લોહીનો નહીં પરંતુ વાત્સલ્યનો સંબંધ છે. માતા પિતા પછી શિક્ષક જ બાળ માનસ ઉપર સૌથી વધુ અસર કરે છે, ત્યારે ભાવિ પેઢીનું ઘડતર કરી વિકસિત ગુજરાત દ્વારા વિકસિત ભારતના નિર્માણમાં યોગદાન આપવા સૌ શિક્ષકોને અપીલ કરી હતી.